માગું બસ તારો સંગાથમાં, તારો વિશ્વાસ મારા શ્વાસે રે શ્વાસમાં.
આપણો તો ઈટોનો સારો ધંધો ચાલે.
તમારે તો હારો ઈટું બીટું હારી પાડતી હતી, થપ્પે થપ્પા મારી દીધા ને.
હા, મારવા તો પડી નહીં યાર,
તાર તો બહુ કમાણી આવતી હે.
કમોની તો આવે.
દાગીના બાગીના બનાવી દીધા હે,
હવે બધું કમ્પ્લીટ કરીને મેળ દીધું.
કમ્પ્લીટ કરી દીધું તો સારું કહેવાય.
હોવે, જમાના પ્રમાણે બધું કરી નાખવું પડે તારે.
હા, મોંઘવારી વધતી જાય ને ભાઈ, એટલે દાગીના તો પહેલાં બનાવવા પડે.
બનાવી દેવા પડી.
હા, ઈટમ તો સારો ધંધો ચાલે ને.
હોવે, ઈટોના ઓર્ડર એટલા બધા આવી ને,
હા, તો સારું કહેવાય, ઓર્ડર સારા આવતા હોય.
શું વાત કરો અહીંયા.
હા, ચાલુ જ રાખો ઓર્ડર, ઓર્ડર ચાલુ જ રાખો.
ચાલુ જ રાખવાનો, સિક્રેટ છે આ તો.
હા હા,
કરવાનું હોય તો મજૂરી કરી કરીને મરી જાય આટલી ઉંમરે. છોકરો દેખાતો નહીં, કઈની માય દેખાતી નહીં. અમારો આયા છીએ મજૂરી કરવા દે, મજૂરી કર કર કરવાની અમારે જ. એ રતાક બંધ થઈને ફરતા છે ઘેર. અને મજૂરી કરી કરી અમે મરી ગયા. કાલ પોણી આવવાનું છે ને નેકો બેકો અમાર વાત કરી આલવાની. હે કંટાળી ગયો હું તો. એ મેરો
હે જમાનો જતો રહ્યો, ગઈર્યો ગાડા કરતા હતા.
આયા હમણાં અહીં પતિજી તને આયા રખડતા રખડતા આખો દાડો મજૂરી મારા કરવાની ના ચા કે પોણી. હા, કાલ પોણી આવવાનું છે ને ચશ્મા બસમાં લગાવીને ફરવું છે.
આમાં આ જમાનો જતો રહ્યો, આ જમાનો જતો રહ્યો, ગઈર્યો ગાડા કરતા હતા.
તાણે આ મજૂરો કરી કરીને મરી હેડે અમે. અને તમારે તો ચિયર આવ્યું, આ બધું ઉપર તાનું આવ્યું છે.
આ જમાનો બદલવાનો. આ બધું તમારે કરવાનું હોય, મારે ના કરવાનું હોય.
અમારે કરવાનું શું? અમે તમારે કરવાનું, અમારે શું કરવાનું હોય? આ પોણો બોણો કરવાનો છે ને ખર્ચી કર.
અમારે બધું મોટા થઈ ગયા, અમારે આ બધું ના શોભા, અમારા ઉપર ના શોભા, એ બધું તમારા ઉપર શોભા, અમારા ઉપર ના શોભા.
તાણે કના ઓલે કરું છું? તારા ઓલે જ ને મારા ઓલે કરું છું.
જો આટલું આટલું કામ કરો તો પહેરાવતા નહીં.
રાવણ તો છે. આ તો તે લે મજૂરો મજૂરો તું કર લે, હું જઉં ઘેર.
ચા ભૂલી ગયો હું તો લાબાન.
મજૂરી કરવી ને ચાય લાવવો નહીં, હેર ઘેર.
વેકી મારો યાર, તમે વેકી મારો.
ઓવા વેચી મારવાનું છે
આ બધું યાર તમારા ઉપર શોભા, આ કોમ અમારા ઉપર ના શોભા.
તાને.
બાપા ઉભા રહો ને યાર, ચા તો લાવું હું.
ના નહીં પીવી, ચાલ બા ઘેર જઈને પીશું. ચાલ તું એ તારે જે ગાવું એ ગા તું તાર.
ભાઈ મારે પેલું ગીત ગાવું પડે. એ જમાનો જતો રહ્યો, ગૈરિયા પાડ્યો અમાર તાતા.
હો હો જતો રહ્યો. હો મારતા તા તારા કશું એક વીઘોય મેલવો નહીં તારા ઓલે વેચી અનાથ આશ્રમ.
એટલે ઉભા રહો યાર, ઉભા રહો.
આ યુટ્યુબ બીટ્યુબ સારી પાડી દીધી તમે તો, થપ્પે થપ્પો મારે.
પારી જ પડી નહીં યાર.
હા સગનજી, ઈટો સારી પાડી.
બેરાજી તમે નહીં મોનો, મજૂરો એવા હી ને અમારે તો કે એવું જ ના પડે.
હા, રાતને દાડો કામ કરતા હે.
તાન કેનવાસ આલી જ દેવાના, એટલે ઊંધું પાણી મથ્યા કરી.
હા હા, બીજું પાડી મથ્યા કરે,
તાન
થપ્પે થપ્પા પાડે ને
આ પેલા બાપ દીકરો કેમ બાગતા બાગતા આવી બેરાજી?
તો જોવું પડશે સગનજી.
હા, એ અહીંયા આવો, અહીંયા આવો.
બોલો બોલો ઈવન.
લે આ પેલા બેરા કાકા સગન કાકાની ઓકરા પાડી છે, ઓકરા પાડી કે ખબર પડતી નહીં.
બોલો સગનભાઈ, હું કહો છો? એ આયા. એ બોલો, ચમો કાય કરો છો સગનભાઈ?
બાપ નીકળો તો ભાગો, બાપ નીકળો તો ભાગો બે જણા.
બેરો કાકો ને બે તમે બેહી છો અહીં. ખાલી આ કોમ કરતો નહીં, હવાનો ચેતન જોતો તે આ ચાલે નહીં આવે એટલે બાગતા હતા.
હવે છોકરા તમ આમ કરી
અરે કાકા એ કંટાળી જવાય.
તમ
તન કશું કોમ કરતો નહીં, મારે એકલાને કોમ કરવું પડે.
ઓ અમે
કોમ તો કરાવ પડે ને બાપા.
હા, આના ઈટો કની?
આપણી
હા, અમારે લેવાની છે. તો ઈટો લેવાની, ઘર બનાવવાનું છે અમારે.
આલીએ જ છીએ ને અમે.
હેડો ને તે બતાવો તો ખરા.
બતાવીએ.
હા હેડો.
લેનો.
તમે બે ઈટો.
હા, બતાવું એનો તમને.
તો ઈટો અરે ભાવ રાખ્યો છે.
બા, તમે પેલા ઈંટોનો માર્કો જોઈ લ્યો.
જોઈને છોકરા હેડ તું મંગા.
ઓહો, MB MB MB
મંગા લેવી છે ઈટો? અરે
લેવી તો સી, પણ કોક હરખું કરી તો લીએ.
હા ભાવ બોલો.
એક નંબર ઈટ છે અહીંયા ના તો.
હા, ઈટો ભલે રહી પણ ભાવ તો બોલો.
બા, 8,000 પર છે.
600 જેવું રાખો તો ચાલશી.
હા, નહીં ચાલી, નહીં ચાલી, બાકી જઈ તો.
850 રાખવાય. હા બોલો, લઈ જઈએ. મકાન બારું બનાવું છે છોકરા ઓલી મંગા ઓલી.
બરોબર કીધા ઈ.
હા રેડો, કાલ ઉતરાઈ દો.
મને કોઈ ઓળખતું નહીં લ્યા. તો આમ તો તમે કોઈ આવતું નહીં. અરે આ બધા એવું કરી. અરે આ પેલો તો એ તો મારો વિરોધી છે. મને ના લાભો મેલે તો નહીં, કશો વાંધો નહીં. લાફાનો તો હું બદલો લઈ. હા કહો,
આ તમારો છોકરો ક્યાં ઈટ પોચી છે?
ત્યાં તો ચાલે તો બોચી બોચી ભાવ ઓછો કર્યો છે.
અમે
હા તો હરો નો હતો નહીં ચાલે.
બોલો.
એક આડી તો એવી મય હોય.
હાર હાર વાંધો નહીં, હારી હારી મોકલાવજો.
ઓમાં ને ઓમાં તો મેં દાગીના પૂરા પૂરતા કરાવી દીધા.
કરાન હાર અમારે મંગાવવાનો પહેરાવાનો છે, હું તે કરાવવા છે દાગીના.
પેલા ઘર બનાવવાના.
ઘર તો બની જાય, વીઘો પેલો વેકી મારો છે. મંગો કામ કરતો નહીં, એમાં પહેરાવી દઉં ને દાગીના કરાવી દઉં ને ઘર બની આલું.
બરોબર, હા બરાબર.
બરાબર? હા,
આમ ચશ્મા બસમા ક્વોલિટી લુક ના બુક તો.
એ તો બારે આપણે નહીં જોવાનું. હેડો.
આ બધું આમાં.
હા હા ચલો, કાલ ઉતરાઈ દો.
હા.
દાગીનાની વાત કરી, કશો વાંધો નહીં. દાગીના કરાવો તમે, કરાવી મેં આવી, પણ પેલો ને એને ફસાવાનો હ મારે. હજુ આ હા ઓનો બદલો તો હું લઈ લાફો મિલી ગયા ને, પણ કરો આમાં દાગીના જ હું ઉઠાઈ દઉં ને.
એ કાકા પાસે ઊંઘવા દે તાર મને. તાઉ કંટાળીને આવ્યો હું તો ઊંઘું તાર, હું તો ચા લઈને તો તું આવ્યો નતો. આ ઊંઘવા દે મને ઘડીક વાર.
ભેગા ચા.
નહીં લાવી એમાં, ઊંઘવા દે. ચા નહીં પીવી.
નાસ્તો લાવું?
કશું જ નહીં લાવવું, જા તું.
કોકન કહું?
જો તો હોય ગોમમાં બોમમાં જવું હોય જા.
આ લીંબુ નીકળું થાય.
હા, પેલી ગાયો બાયો પૈ દેજે પાહો.
હજુ જો એ મને ઓળખ લ્યા. એની હજુ મારે દવા કરવી છે. ખાલી દાગીના લાય પણ જોઈ મને આમાં મગજમાં દાગીના વિચારવા દે. લાફો મેકી ગયો ને એનો બદલો પણ ભૂલાઈ. પર્યાય લાફો મેકી પર્યાય અમારી દવા કરું હું. કશું હતું પલટ લઈ જઉં. જો તમે લઈ લેવાય મારા થોડો ને એ તો રાત હોઈ ગયા. લાફો મેકી ગયો ને તો ખબર પાડું. લાફો નહીં, દરવાજો બરવાજો જોઈ લે ભાઈ, જોઈએ જોઈએ એમાં મને લાફો મિલી ગયો ને હું જેલના આર્યા કર તો થઈ જાય કે નહીં. શું જોઈએ?
બેરાજી, ચા બા પીએ.
હા, હેલો તા સગનજી.
ના, દરવાજો ઉઘાડો પડ્યો. મેં તો દાગીના પડ્યા હતા.
જોઈ લો. હા, તે જોઈ લો, ચેક તો કરી લો.
બેરાજી,
હા.
બેરાજી, ઠેલો નહીં દેખાતો.
યાર, ચોરી થઈ ગઈ લાગે છે.
ચોરી થઈ ગયા.
ચોરી થઈ લાગે છે, ચેક કરવું પડશે તમારે.
અને દાગીના કાલે જ બનાવવાના અહીંયા આપડે તો.
ખબર હે, તમે પણ વાત તો કરતા હતા કે દાગીના બનાયા છે.
ગમે તે કોક ઉઠાઈ ગયું.
કોક ઉઠાઈ ગયું ખરું, ચોરી થઈ ગઈ.
આપણે ત્યાં જણને જ ખબર હે, પેલા મંગાના મંગાના બાપાને જ ખબર હે.
અને આ તાણી.
હા સગનજી.
પથારી પડી જાય.
પથારી પડી ગઈ તમારે તો. ઈટવાળા વેચીને દાગીના બનાવ્યા હતા ને જતા રહ્યા.
કોક કરવું તો પડશે, છોડે તો નહીં.
પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લખાવો તાર.
કોક કરવું તો પડશે જ મારે હો.
હા, પોલીસ નું કરો સંપર્ક તમે. હા, હું જાઉં તાર.